બારડોલી ખાતે સિંચાઈ વિભાગની કચેરીમાં સિંચાઈ મહિલા લાંચ લેતા ઝડપાઈ. 20 હજારની લાંચ લેતા સુરત ગ્રામ્ય એસીબીએ રંગેહાથ ઝડપી લીધા હતા. સુરત ગ્રામ્યમાં વધુ એક લાંચી અધિકારી ઝડપાયા હતા. લાંબા સમય બાદ બારડોલીમાં એસીબીની કામગીરી જોવા મળી હતી. આ વખતે બારડોલી ખાતે આવેલા નહેર પેટા વિભાગ 3 વાંકાનેર સેક્શનની સિંચાઈ કચેરીમાં રેડ પડી હતી. સિંચાઈ વિભાગ કચેરીમાં કામ કરતા વર્ગ 3ના મહિલા કર્મચારી લાંચના છટકામાં ઝડપાયા હતા. કચેરીના સિંચાઈ તલાટી પદ્માબેન ગુમાનભાઈ ચૌધરી લાંચ લેતા ઝડપાયા હતા. અરજદારનો ખેડૂતની જમીન ઉપર નહેરના પાણીનો નહીં ભરેલા વેરાનો બોજો ઘટાડવા કામગીરી માટે માંગી હતી લાંચ અને 15થી 20 હજાર સુધીની લાંચ માંગી હતી, જે લાંચ અરજદાર આપવા સક્ષમ ન હોય સુરત ગ્રામ્ય એસીબીને સંપર્ક કર્યો હતો, જ્યાં આજે એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને કચેરીમાં જ પદ્માબેનને 20 હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા હતા.